ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાશવારે જાહેર માર્ગો પર ભૂગર્ભના ગંદા પાણી રેલાતા શહેરીજનો પાલિકાના આવા અણઆવડત વહીવટનીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ સહિતના તમામ વેરાઓ બમણા કરી દીધા હોવા છતાં પણ શહેરીજનોને સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા શહેરીજનો ભાજપ શાસિત પાલિકાના આવા વહીવટથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 10માં આવેલા મોટા મદ્રેસાથી ગુલશનનગર જવાના માર્ગ પર છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટર ચોકઅપ થઈ જવાના કારણે 24 કલાક ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગ પર રેલાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા છે. તો આ વિસ્તારમાં અવિરતપણે રેલાતા ભૂગર્ભના ગંદા પાણીથી સ્થાનિક લોકોના ઘેર ઘેર માંદગીના ખાટલા પણ ખડકાયા હોવાની સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા હતા. તો ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર થઈ સ્થાનિક લોકોના બાથરૂમમાં ભૂગર્ભના ગંદા પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ ભૂગર્ભના જાહેર માર્ગ પર રેલાતા દૂષિત અને ગંદા પાણીને લઈને નગરપાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલી પાંખને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી તેનું યોગ્ય અને કાયમી નિરાકરણ પાલિકા તંત્ર દ્વારા લાવવામાં ન આવતા લઘુમતી વિસ્તાર સાથે ઓરમાયું વર્તન પાલિકા તંત્ર દાખવી રહ્યું હોય તેવું પણ લાગી રહ્યું હોવાનું સ્થાનિક લોકોએ આક્ષેપ કરી, જો 24 કલાકમાં આ વિસ્તારમાં રેલાતા ભૂગર્ભના ગંદા પાણીનો યોગ્ય અને કાયમી ઉકેલ લાવવામાં નહીં આવે તો સ્થાનિક લોકોને સાથે રાખી નગરપાલિકામાં હલ્લાબોલ કરવાની ફરજ પડવાની ચીમકી ઉચ્ચારી. હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરાના નામના વાયરસે હાહાકાર મચાવ્યો છે. ત્યારે આ વિસ્તારમાં રેલાતા ભૂગર્ભના ગંદા પાણીના કારણે જો કોઈના બાળકનું મૃત્યુ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી ભાજપ શાસિત પાટણ નગરપાલિકા અને વહીવટીતંત્રની રહેવાની પણ ચીમકી સ્થાનિક લોકોએ ઉચ્ચારી હતી. તો સામાજિક કાર્યકર યાસીનભાઈ સુમરાએ જણાવ્યું હતું કે આ વિસ્તારની ફરિયાદ ભૂગર્ભ શાખામાં કરતા કીર્તિભાઈ એન્જિનિયર દ્વારા આ વિસ્તારના લોકો વેરા ભરતા નથી તેમ જણાવી ખરાબ વસ્તુ ભૂગર્ભમાંથી નીકળતી હોવાનું જણાવી આંખ આડા કાન કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. અને વધુમાં તેઓએ જણાવ્યું હતું કે બસ સ્ટેન્ડ પાસે અસંખ્ય વાર બાયોમેટ્રિકલ વેસ્ટ નીકળતો હોવા છતાં પણ ત્યાંની પાલિકા તંત્ર દ્વારા તેની સાફ સફાઈ હાથ ધરવામાં આવે છે. ત્યારે લઘુમતી વિસ્તાર સાથે શા માટે ઓરમાયું વર્તન દાખવવામાં આવી રહ્યું હોવાનું પણ વિધક પ્રશ્ન કર્યા હતા. અને છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટરના ગંદા પાણી રેલાતા દૂર દૂર સુધી પહોંચતા વિસ્તારમાં અસહ્ય ગંદકીને લઈને રોગચાળો પણ ફાટી નીકળવાની પૂરેપૂરી દહેશત જોવા મળી રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા સત્વરે આ વિસ્તારની મુલાકાત લઈ છાશવારે રેલાતા ભૂગર્ભના ગંદા પાણી અને દુર્ગંધયુક્ત પાણીનો કાયમી અને યોગ્ય નિકાલ લાવવા સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
તો આજ વિસ્તારમાં ભૂગર્ભના ઢાંકણાની 2 મહિના પહેલા કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અને તેનો કાટમાળ આજે પણ જાહેર માર્ગ પર પડ્યો હોવાથી રાહદારીઓ સહિત વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની ફરજ પડી રહી છે। તેથી સત્વરે પાલિકા તંત્ર દ્વારા આવા કોન્ટ્રાક્ટર સામે લાલ આંખ કરી તેની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે। તો વોર્ડ નંબર 10ના ભાજપમાંથી ચૂંટાયેલા ત્રણેય કોર્પોરેટરો વોટ લીધા બાદ આ વિસ્તારમાં ડોકાયા ન કરવાતા હોવાના આક્ષેપો કરી સ્થાનિક લોકોએ તેઓની સામે પોતાનો કંઈક આ રીતે રોષ પ્રદર્શિત કર્યો હતો।
પાટણ શહેરના વોર્ડ નંબર 10ના ગુલશનનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર લાઈન ઉભરાઈ રહી છે. અહીંયા ખૂબ જ દુર્ગંધયુક્ત પાણી રસ્તા પર રેલાઈ રહ્યું છે અને લીકેજ થઈ અને લોકોના ઘરોના બાથરૂમ સુધી પણ તે લીકેજ પાણી બહાર આવી રહ્યું છે. અતિશય દુર્ગંધ મારતું પાણી લાંબા અંતરના સુધી રસ્તા ઉપર રેલાઈ રહ્યું છે. અહીંયા સ્થાનિક લોકો ખૂબ જ મુશ્કેલીમાં છે અને પરેશાન છે. વારંવાર નગરપાલિકાના તંત્રને રજૂઆત કરી હોવા છતાં જાણે નગરપાલિકાના સત્તાધીશો અને જે તે અધિકારીઓ લઘુમતી વિસ્તારમાં ઓરમાયું વર્તન કરતા હોય તેવું અમને લાગી રહ્યું છે. નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર જાણ કરવા છતાં આ પ્રશ્નનો નિરાકરણ આવતું નથી. આજે અહીંયા સ્થાનિકોએ વોર્ડ નંબર 10ના કોર્પોરેટર સમીમાનો સુમરાને જાણ કરતા તેઓ અહીંયા સ્થળ પર આવ્યા છે અને તેઓએ જેઓ જોયું છે કે ખૂબ જ ગંદા પાણી રસ્તા ઉપર રેલાઈ રહ્યા છે. અહીંના વિસ્તારના સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અમે નગરપાલિકાના સત્તાધીશોને આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે 24 કલાકમાં આ વિસ્તારમાં આ પ્રશ્નનો કાયમી નિકાલ નહીં થાય તો આ વિસ્તારના સ્થાનિકોને સાથે રાખી અને નગરપાલિકામાં હલ્લાબોલ કરવાની ફરજ પડશે. અને હાલમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ચાંદીપુરા નામના વાયરસે હાહાકાર મચાવ્યો છે. નાના બાળકો આ વાયરસના બીમારીમાં સપડાઈ અને મોતને ભેટી રહ્યા છે. ત્યારે આ ગંદુ પાણી રસ્તા ઉપર રેલાતા અહીંના બાળકોને જો રોગચાળો ફાટી નીકળશે બાળકોમાં, તો તેની સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકા અને વહીવટી તંત્રની રહેશે.
આજ રોજ પાટણ નગરપાલિકા વોર્ડ નંબર 10ના આજ રોજ વોર્ડ નંબર 10માં મોટા મદ્રેસા પાસે અને ગુલશનનગર પાસે પાણી, ગંદુ પાણી ગટરનું ઉભરાતા અમે જાણ કરી છે. વારંવાર અમે જાણ વોર્ડ નંબર 10ના કોર્પોરેટર જાણ કરે છે. ત્યાંના સાહેબો એમ કહેવામાં આવે છે કે આ લોકો વેરા નહીં ભરતા, અંદરથી ખરાબ વસ્તુઓ ગટરમાંથી નીકળે છે. તો આ લોકો મોટા આપણા બસ સ્ટેશનની આગળ મેડિકલ વેસ્ટ નીકળે છે ત્યારે ત્યાં વારે વારે સાફ કરે છે. અહીં અમને સબૂત બતાવી કરીએ કંઈ શું નીકળે છે એ પણ એ અમને જાણ ખાલી મોઢેથી બોલે છે, બરાબર ને? આ લોકો જાણ કરતાં બતાવતા નથી કઈ વસ્તુ ખરાબ નીકળી છે. ને આ અમારા અમાન્ય વર્તન કરે છે અમારી જોડે. વોર્ડ નંબર 10ના કોર્પોરેટર વારે વાર સમીમાનું સુમલા ત્યાં જઈને જાણ કરે તો અમનું સાંભળતા નથી. આ કાલાકાન કરે છે.
આનો નિકાલ નહીં થાય તો.
આનો નિકાલ નહીં થાય તો અમે ત્યાં એની પ્રજાની જોડે રહીને પાટણ નગરપાલિકા હલ્લાબોલ કરીશું. અમારા ઉપવાસ પર બેસવાને અમે તાકાત જણાવી છે।
ચીમકી આપીએ છીએ.
મારે આ કમ્પ્લેન કરવાની છે સાહેબ કે મારા બાથરૂમમાંથી પાણી આવે છે, બરોબર? અને અહીંયા મને 15-20 દાડાથી આ લોકો કર્મચારી લોકો આવે છે અને અહીંયાથી આ લોકો કશું કરતા નથી, કોઈ કાર્યવાહી કરતા નહીં, રિપેરિંગ કરીને જશે ને પછી આ પ્રોબ્લેમ પાછી થઈ જાય છે. એટલા માટે હું તમને રિક્વેસ્ટ કરું છું કે મારા ઘરના અંદર બધી આ તકલીફો છે, તમે દૂર કરી શકો છો.
यहाँ पानी की बहुत समस्या खराब है। यहाँ रोग चाला फाट निकलेगा न। अभी चांदीपुर का रोग बहुत चलता है। यहाँ कोई काटेगा तो कौन इसकी जवाबदारी लेगा? भाजपा वाले लेंगे। यहाँ चूटा के चले गए भाजपा वाले 10वें वार्ड के बाबू कॉर्पोरेटर ने तन्ने का छोकरा ने कहा है भाजपा वाले वोट लेना जाता खाली यहाँ।